નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
અથાગ ગરમીમાં નવસારી બિલીમોરામાં રાત્રે લાઇટ ડૂલ. નવસારી બિલીમોરા ખાતે ગતરોજ રાત્રે જીઈબીની લાઇનમાં ફોલ્ટ થતાં બિલીમોરા પશ્ચિમ વિભાગમાં આશરે 1 કલાક સુધી પાવર સપ્લાય બંધ રહ્યો, જેને લઈ વીજ ગ્રાહકોએ જીઈબીના લેન્ડલાઇન નંબરનો સંપર્ક કરવાની કોશિશ કરી, પરંતુ એ ફોન બંધ હોવાથી રાત્રે જીઈબી પર વીજ ગ્રાહકો પહોંચ્યા હતા અને સ્થળ તપાસ કરતા વીજ કચેરીએ ફક્ત એક જ કર્મચારી ત્યાં જોવા મળ્યો અને કોઈ અધિકારી કે જવાબદાર વ્યક્તિ ન હોવાથી ગ્રાહકોનો હોબાળો જોવા મળ્યો હતો. સાથે જ સપ્લાય ક્યારે આવશે એની માહિતી ન હોવાથી ગ્રાહકો વિફર્યા હતા અને અંતે પોલીસ બોલાવવી પડી હતી. આમ આખી રાત પાવર સપ્લાય ચાલુ બંધ રહ્યો હોવાથી ગ્રાહકો અસમંજસમાં મુકાયા છે કે દર સોમવારે જીબી દ્વારા પાવર કાપ આપવામાં આવે છે, એ દરમિયાન જીબી શું કરે છે? બિલ ન ભરે તો પાવર કાપવા કર્મચારી ઘરે પહોંચે છે. આમ જીબી આનો સચોટ ઉપાય લાવે અને ગ્રાહકોની સમસ્યાનો હલ વહેલી તકે દૂર કરે એની અપેક્ષા રાખી રહ્યા છે. નવસારીના મરોલી ગામ ખાતે પસાર થતા રેલવે ટ્રેક પાસે આગ લાગી. આગ લાગતા એક ગુડ્સ ટ્રેન અને એક પેસેન્જર ટ્રેન અટકાવવામાં આવી. નવસારી ફાયર વિભાગને જાણ કરતા ફાયરની ટીમે આવીને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા. ગત વર્ષે પણ આ જ જગ્યા પર આગ લાગતા રાજધાની ટ્રેનને 2 કલાક માટે અટકાવવામાં આવી હતી. રેલવે કર્મચારી ઘટના સ્થળે પહોંચ્યા હતા અને હાલ આગ ધીમી થતાં ટ્રેન વ્યવહાર ધીમે ધીમે શરૂ કરવામાં આવ્યો છે. નવસારી કલેક્ટર કચેરીએ કેમ મહિલાઓએ બેડા લઈને આવવું પડ્યું? વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. સરકાર ટ્રાન્સપોર્ટ સાથે વાટાઘાટો કરી નિવેડો લાવે તેવી વાલીઓની માંગ ઉઠી. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં DMLT, PGDMLT, GNM, ANM, OT technician, dialysis technician અને હોસ્પિટલ અસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્सेસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.
રોટરી આઈ હોસ્પિટલ ખાતે કેમ્પ માટેના કેબિનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. યુવાપાલ સમાજ દ્વારા નોટબુક વિતરણ કાર્યક્રમ યોજાયો. નવસારી ખાતે આવેલ વાણી સમાજની વાડીમાં યુવાપાલ સમાજ દ્વારા આર્થિક રીતે નબળા બાળકોને નોટબુક વિતરણ કરવામાં આવી, જેમાં અંદાજે 800થી 1000 નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વોર્ડ નંબર 11ના સેવક ચંદાબેન ભદોરિયા, હિતેશભાઈ પાલ અને મહાનુભાવો ઉપસ્થિત થયા હતા.
રાજ્યકક્ષાના ખેલ મહાકુંભ 2.0 અંડર 14 આર્ચરી રમતમાં સાપુતારા સંદીપ શાળાના વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ. રાજ્યકક્ષાની ખેલ મહાકુંભ 2.0 રમતમાં ડીએલએસએસ સાપુતારા સંદીપની શાળાના વિદ્યાર્થીઓ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું અને અંડર 14 આર્ચરી રમતમાં 700માંથી 673 સ્કોર મેળવી વિદ્યાર્થીઓએ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો. પ્રાપ્ત વિગતો મુજબ, તાજેતરમાં યોજાયેલા રાજ્યકક્ષાના ખેલ મહાકુંભ 2.0 અંડર 14 આર્ચરી રમતમાં ડીએલએસએસ સાપુતારા સાંદીપની શાળાના વિદ્યાર્થીઓએ ગોલ્ડ મેડલ મેળવી શાળાનું નામ રોશન કર્યું છે. શાળાના કોચ જીતુભાઈના માર્ગદર્શન હેઠળ અંડર 14 આર્ચરી રમતમાં વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ દેખાવ કરી ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે અને જે બદલ શાળાના આચાર્ય તેમજ શિક્ષકો તેમજ શાળા પરિવારે વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા છે.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 34.5 અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન 27.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 89% જ્યારે સાંજે 62% રહ્યું હતું. હવાની ગતિ 6.9 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai Group Media House, 9824357557.